મિત્રો, આપણી આજુબાજુ એવી કેટલી વનસ્પતિ ઉગી નીકળે છે જેને આપણે બરાબર ઓળખતા નથી. આજે આપણે એક એવી ઔષધીય વનસ્પતિ વિશે માહિતી મેળવીશું કે જે આપણી આજુબાજુ ભરપૂર માત્રામાં ઉગી નીકળે છે. આજે આપણે કુવાડિયા નામની વનસ્પતિ અને તેનો ઉપયોગ કયા કયા રોગોમાં થાય છે તેના વિશે માહિતી મેળવીશું. kuvadiyo આમ તો આપણા દેશમાં બધી જ જગ્યાએ ઉગી નીકળે છે. ચોમાસામાં વરસાદ પડતાની સાથે જ રસ્તાઓની બાજુઓની ખાલી જગ્યા ઉપર, પડતર જમીન ઉપર, ખુલ્લા પ્લોટ અને વનવગડામાં આ વનસ્પતિ ઉગી નીકળે છે. કુવાડિયાની ઓળખ તેની ઊંચાઈ અને છોડ ઉપર આવતા પીળા ફૂલ અથવા તો પતલી લાંબી શીંગો ઉપરથી થાય છે. શીંગોમાં મેથીના દાણા જેવા નાના દાણા હોય છે. છોડ આશરે બે થી પાંચ ફૂટની ઊંચાઈ ધરાવે છે. આપણા આયુર્વેદમાં કુવાડિયાના ઉપયોગ દ્વારા ઘણા બધા રોગોની સારવાર કરી શકાય છે તે બાબતનો ઉલ્લેખ જોવા મળે છે. kuvadiyo સ્વાદમાં કડવો, ખારો, પચવામાં હળવો, હૃદય રોગો માટે પ્રિય, ચામડીના રોગો મટાડનાર, કફ અને ઉધરસ જેવા રોગો મટાડનાર તેમજ પિત્ત, વાયુ અને મસ્તિષ્કનો દુખાવો મટાડનાર છે. ધાધરની સમસ્યાથી પીડાતા લોકોએ કુવાડિયાનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. જૂનામાં જૂની ધાધર મટાડવામાં આ વનસ્પતિ સક્ષમ છે. તેના માટે કુવાડિયાના બીજ લઈ તેને સૂકવીને તેનું ચૂર્ણ બનાવી હવે તેનો ઉપયોગ કરવા માટે તમારે થોડા લીંબુના રસમાં આ ચૂર્ણને મિશ્ર કરી બરોબર લસોટી તેનો મલમ તૈયાર કરવો. આ મલમ ધાધરવાળી જગ્યા ઉપર નિયમિત લગાવો. રેગ્યુલર આ રીતે લેપ લગાવવાથી ધાધર જડમૂળમાંથી મટે છે. ધાધરથી પીડાતા લોકોએ કુવાડિયાનો છોડ અથવા તો કુવાડિયાના પાન પાણીમાં નાખીને તે પાણીને ઉકાળીને પીવું. આ ઉપરાંત આ પાણીથી સ્નાન કરવાથી અને ધાધરવાળા ભાગને આ પાણીથી ધોવાથી ધાધર જડમૂળમાંથી મટે છે. કુવાડિયાનો સંપૂર્ણ છોડ ઔષધીય ગુણોથી ભરપૂર છે. કુવાડિયાના પાન અને લીમડાના કુમળા પાનને એક સાથે લઈ પીસી નાખી તેનો લેપ તૈયાર કરી આ લેપને ધાધર ઉપર લગાવવાથી ધાધર જડમૂળમાંથી મટે છે. કુવાડિયાનું મૂળ પણ એટલું જ ઉપયોગી છે. કુવાડિયાના મૂળને લીંબુના રસમાં ઘસીને તેનો લેપ ધાધર ઉપર કરવાથી જૂનામાં જૂની ધાધર મટે છે. કુવાડિયાનો ઉપયોગ કરીને તમે આ મુજબના પ્રયોગ દ્વારા ધાધરની સમસ્યાથી રાહત મેળવી શકો છો. આ સારવાર દરમિયાન વ્યક્તિને કુવાડિયાના બીજનું ચૂર્ણ એક એક ચમચી જેટલું સવાર સાંજ પાણી સાથે ફાંકી જવાથી ધાધરમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી ઉપયોગી લાગી હોય તો અન્ય લોકો સાથે જરૂરથી શેર કરો.